પહેલાં ઓપરેશન કર્યું છે એ હોસ્પિટલના લીધે અમારા પરિવારને બહુ મોટે પાયે ખોટી સારવારના હિસાબે ભોગવવું પડ્યું છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે સરકારશ્રીને કે આ હોસ્પિટલમાં જે છે મોનિકા દોંગા, એનું લાયસન્સ રદ થવું જોઈએ અને હોસ્પિટલ સીલ થવી જોઈએ. આ સરકારશ્રીને અમારી માંગ છે.
તમારી સાથે ગેરવર્તન પણ કરવામાં આવ્યું.
એના ઘરવાળાએ પણ અમારી હારે બોલાવ્યા હતા અમને અને ગેરવર્તન કર્યું છે અને દાદાગીરી. પહેલાં ઓપરેશન કર્યું છે એ હોસ્પિટલના લીધે અમારા પરિવારને બહુ મોટે પાયે ખોટી સારવારના હિસાબે ભોગવવું પડ્યું છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે સરકારશ્રીને કે આ હોસ્પિટલમાં જે છે મોનિકા દોંગા, એનું લાયસન્સ રદ થવું જોઈએ અને હોસ્પિટલ સીલ થવી જોઈએ. આ સરકારશ્રીને અમારી માંગ છે.
તમારી સાથે ગેરવર્તન પણ કરવામાં આવ્યું.
એના ઘરવાળાએ પણ અમારી હારે બોલાવ્યા હતા અમને અને ગેરવર્તન કર્યું છે અને દાદાગીરી.